બ્લેક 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 ગેમ છે સારું, નાના છોકરા માટેનું છે ભાઈ, મને નહોતી ખબર એટલે મેં કીધું મોટા માટે ઉપયોગ થતો હશે. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો. નાની પહેલાના વ્લોગમાં તમે જોયું છે કે મારે છે ને ભાઈ જવાનું હતું ટુ વ્હીલર, એટલે કે મારી બાઇકનું સર્વિસ કરાવવા. અને સર્વિસ કરાવવા તો હું ગયો તો ખરી, હું અને બ્રિજેશ બે ગયા હતા અને સર્વિસ બુક પણ લઈ ગયા હતા. ને એ લોકો એવો જવાબ દીધો ને તમે વાત જવા દો. પછી મેં તે દિવસે વ્લોગ ઉતાર્યો તો પછી મારો મગજ ગયો ને મેં કીધું નહીં આજે છે ને વ્લોગ નથી ઉતારવો. પછી મેં કીધું કે એક દિવસ છે ને નહીં ઉતારીએ હું વ્લોગ, કારણ કે એનું રીઝન જ એવું હતું. એ શોરૂમવાળાએ જવાબ એવો દીધો ને એમ તો તમે વાત જવા દો, હું તમને કહું હું કીધું ને એણે. તો શોરૂમવાળાની છે ને એક પર્સનલ ડેટ હોય કે તમે છે ને આ તારીખથી આ તારીખમાં તમારે 1000 કિલોમીટર પૂરા કરી જ નાખવાના એમ. તો આપણે ગાડીનો તો બધો યુઝ ન હોય તો 1000 કિલોમીટર પૂરા ક્યાં લઈ થાય એમ કહો ને. એ કહે કે આ સર્વિસ છે ને તમારી ગઈ, કે હવે બીજી સર્વિસમાં તમારે સર્વિસ કરી હોય પહેલી સર્વિસ તો હું તમને કરી દઉં, બીજી સર્વિસના બદલે પહેલી સર્વિસ, પછી ત્રીજી સર્વિસ હોય ને એના બદલે આમ બીજી સર્વિસ થાય. મેં કીધું ભાઈ તો રહેવા દે, મારે નથી કરવી. મેં કીધું હા આમ ન હાલે. મેં કીધું જો ગાડી છે ને તમે લ્યો ને તો છે ને ભાઈ મિત્રો સાચું કહું ને ફાઇનાન્સ ઉપર લેજો, કારણ કે છે ને આ લોકો રોકડેથી લઈને કાંઈ જવાબ નથી દેતા. તમે ફાઇનાન્સથી લો ને તો તમને આરામથી જવાબ દે. એટલે જો અમે અત્યારે ને આવો વાંધો પડ્યો છે મારે અત્યારે. તો જો ભાઈ આવવાના છે પાછા હર્ષભાઈ ઘરે, ફાઈનો છોકરો અને મમ્મીને બધા આવે છે ટૂંકમાં. ને પહેલાંના બ્લોગમાં તમે જોયું હશે કે એ બસ સ્ટેન્ડે મૂકવા ગયો હતો ને એને ખરીદી કરવાની છે ને એટલા માટે આખું ફેમિલી અત્યારે પાછું આવે છે. તો આવે ત્યારે પાછો બ્લોગને કન્ટિન્યુ કરું. ઘરે તો આવ્યા પણ બહુ એટલે બહુ મોડા. કેટલા વાગે નીકળ્યા હતા?
9, 9:30.
9, 9:30 નીકળ્યા. અત્યારે કેટલા વાગ્યા? અત્યારે તો આવ્યા એને બહુ વારથી અડધી કલાક જેવું થઈ ગયું. 11:52 થઈ છે. 10:30 આવ્યા, 10:30 11 વાગે. બપોરના ટાણે બે ગયા જમવાનું. કાંઈ બેન સ્કૂલેથી પણ આવી ગયા છે કા. અમે આવ્યા છે ખરીદી કરવા. હર્ષને કાકાને લગ્ન છે ને તો કપડાં લેવા આવ્યા છીએ. જાવું કે અંદર? હા હાલ એમો. હા બ્લેક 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 ગેમો બેગી પહેરવું છે ભાઈ પહેલી વાર. છોકરીમાં બ્લુ છે.
400 લીધા બાકુ છે. 3.250 લીધા, 750 બાકુ છે.
હા આવું
હવે આમાંથી 1600 માઇનસ કરો તો કેટલા રહે?
બ્લેક લે ને, બ્લેક બ્લેક. ખરીદી કરી લીધી છે ને હવે છે ને થોડીક મેડિકલમાંથી વસ્તુ લેવાની હતી એ લઈ લઈએ અને હવે ભાગ્ય પાછા કરીએ. ને અમે કપડાં લેવા ગયા ને કસ્ટમર એવું આવ્યું ને થોડીક શેઠ હારે દલાલ થઈ ગઈ, બોલા બોલી થઈ ગઈ એને. અમારે તો નથી થઈ, એને હારે બોલા બોલી થઈ ગઈ, કપડાં લઈ લીધા છે ભાઈ.
તો ગામમાંથી બધી ખરીદી કરીને આવી ગયા ઘરે ને હર્ષને થતું તો મોડું ને એટલા માટે અમે ઉતાવળે આવ્યા હતા ને હર્ષને આખું આખું ફેમિલી છે ને ભાઈ હવે ગયું છે પાછું એના ઘરે. ને કાવ્યને અત્યારમાં ટ્યુશનમાં ઉતરવા જવાની છે. તો હાલ હું કાવ્યબેનને પહેલાં ટ્યુશનમાંથી ઉતારી આવ્યું ને પછી એક વસ્તુ છે ને નાના બાળકો માટેની છે, મોટા યુઝ કરીએ કે હું તમને દેખાડું આવીને. હાલ હું કાવ્યબેનને પહેલાં ટ્યુશનમાં ઉતારી આવું. કાવ્યને ટ્યુશનમાં ઉતારીને આવી ગયો છે ઘરે. અને આ પાર્સલ છે ને ભાઈ મારા ભાભીનું છે, ભાભીના છોકરા હાટું, મારા ભત્રીજા હાટું મંગાવ્યું હતું. પણ આનો યુઝ છે ને ટૂંકમાં બધા કરીએ કે એવું મને ખ્યાલ છે ને જ્યાં લગી નહીં હો ભાઈ, છોકરાઓનું જ છે. બેબી નેલ ટ્રેનર નાના છોકરાનું જ છે. મને એમ લાગ્યું બધા યુઝ કરીએ કે આમ વસ્તુ એવી છે ને એટલે જો નેન કટર છે પાવરવાળું. એ ખુલ જા, કેમ ને ખુલતું? ખોલીને દેખાડું ખમો. ને નેલ ટ્રેનર જો ભાઈ કંઈક આવું છે ને અલગ અલગ થીમના પોઈન્ટ છે આમાં છે ને આ બધા જો વ્હાઈટ છે, આ તો નખ આવા રે આવા રે, યલો પછી બ્લુ ને અલગ અલગ જાતનું છે. ને આમાં સેલથી હાલે. જો આ હાલે છે, અવાજ આવે કે? આ બંધ. આ અલગ અલગ જાતનું છે, આમાં ફિટ કરીને હું તમને દેખાડું છું. અલગ અલગ જાતનું છે. જો ભાઈ ઓરિજિનલ છે ને આનો વોઇસ આવો આવે. અને આ મેઇન પોઈન્ટ છે ને આનાથી એ નખની ટૂંકમાં છે ને આમ જો પાવડર જેવું થાય, પાવડર પાવડર થઈ ગયો જો અંગૂઠો આખો. નખ ટૂંકમાં આના લે કપાય, બીજું કાંઈ થતું નથી. તો કંઈક આવું છે ગેજેટ છે સારું, નાના છોકરા માટેનું છે ભાઈ. મને નહોતી ખબર એટલે મેં કીધું મોટા માટે ઉપયોગ થતો હોય છે. અને છે મસ્ત હાલે રાખે, ભત્રીજો નખ કાપે રાખશે. અત્યારે શું આવેલો છું બ્રિજેશના ઘરે. ભાઈ ઇમરજન્સી ફોન કર્યો, જવાનું છે સુરત બસ સ્ટેશન ઉતારવા. હાલ નહીં હવે 6:30ની માથે થયું, ઉતરતો નથી હવે, મારે જ માથે જવું જોઈએ. ઠેલો બેલો બધું મને હોપી દીધું છે. આર્યન બીજી ગાડીમાં આવે છે એટલે અમે આ ગાડીમાં જાય. એ બેહવા તો દે, હરખાઈથી બેઠોય નથી.
એ ખાલી મને મૂકવા જવાનો છો.
ખાલી હું મૂકવા જ જાઉં છું, સુરત તો નથી જતો.
એ રીતે
આ ઠેલો છે ને વાહેલી ગગડ ગગડ થાય છે,
મારે એકને જ જવાનું છે સુરત,
પડવાની ઉપાધિ થાકે છે હવે મને. ને જો ભાઈ ટ્રાફિક આગલીમાં ન હોય એવું તો કોઈ દી બને નહીં.
કારણ કે આ ગલી ભવાડા વાળી છે.
ભવાડા આપણી માટે કે એની માટે?
એની માટે, આપણી માટે તો અરે ભલા
ખમી જા ખમી જા. આ બેગ જો વાહેનું બેગ જોવો તમે. હા બેગ જ લબડે છે મારી વાહે. આ પાછો બીજો હારે ઠેલો કે ઠેલી એ હોય.
તુષારભાઈ, તમારી ગાડીમાં બ્રેક ઓછી છે.
આમ જો ઓલી દવા મારી પાસે છે, મંગાવી હતી. તો હવે જો બસમાં બેઠ દીધો, સામે છે. હાલો મીળા, બાય.
તો ભાઈ બ્રિજેશને છે ને હું બસ સ્ટેન્ડે ઉતારીને આવી ગયો સીધો ઘરે. ને આજે છે ને મેં બપોરે વસ્તુ બનાવી હતી ને કાવ્ય કેવી વસ્તુ બની હતી?
મસ્ત.
હે?
મસ્ત.
મેં અઠા કઠે ટ્રાય કરી હતી, બ્લોગમાં નહોતો દેખાડે કારણ કે મને નહોતી ખબર બનશે કે નહીં બને, પણ સક્સેસ થઈને બની હોત ને તેને કેવી બની હતી?
મસ્ત હતા.
હું બનવું આવ્યું હતું?
બટેટા હોય ને એની ઉપર ક્રન્ચી ક્રન્ચી જેવું લાગતું હતું.
ટૂંકમાં મેં બનાવ્યા હતા પોટેટો બોલ્સ અને મજા આવી ગઈ હતી ને ખાવાની.
મજા આવી હતી. હા, તમે ટ્રાય કરજો, પણ આ વિડીયો જ ન ઉતાર્યો તો શું કરું?
પણ મને નહોતી ખબર કે બનશે કે નહીં બને, એટલા માટે મેં કાંઈ છે ને ભાઈ શૂટ કર્યું નહોતું. પછી મેં કીધું ન બન્યું હોય તો આટલા મેં <laughs> જો ઉધરસ ચાલુ થઈ છે. દવા પીધી? આટલી ઉધરસ આવે છે ને તો દવા તો પીવાની તો આવતી જ નથી. અને દવા પીને જો પાછી ચાલુ થઈ ગઈ. ખોટા નખરા નહીં, ઓવર એક્ટિંગ નહીં. પરીક્ષા પૂરી?
હા.
હા.
હા,
હા, હાસીમાં કેવા માર્ક આવશે આ વખતે?
આ વખતે આવ્યા હારા.
હું ક્યાં હતી તું? કાંઈ નહીં, હવે ફોન મૂકી દો, હવે લાવો.
જોવા દે આજે.
પરીક્ષા પૂરી થઈ એટલે?
હા.
હા તો જો હો ને હવે તું દવા પી લેજે, જા તો દવા પીએ તો. ને બાકી તો જો ભાઈ મિત્રો આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળે એક સીધા નવા બ્લોગ સાથે. બાય.